નમસ્કાર મિત્રો, હું છું Aarti Prajapati. Aarti Prajapati YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, TET one વાળા માટે જાહેરાત આવી છે, તો એના માટે આ વિડીયો બનાવવામાં આવી રહ્યો છે કે જાહેરાતમાં કઈ રીતની તમારી એક્ઝામ ડેટ ને બધું આપેલું છે, તમારા સિલેબસમાં કઈ રીતનું છે અને તમારે આ સિલેબસના રિલેટેડ મારી યુટ્યુબ ચેનલ ઉપરથી કયા કયા વિડીયો જોવા, કયા ટોપિકના કયા ટાઇટલ સાથેના વિડીયો તમારે જોવા, એની પણ તમને વિગતવાર અહીંયા તમને જાણકારી આપવાની છું. તો વિડીયોને સૌથી પહેલાં લાઇક કરી દો, શેર કરી દો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચલો, સૌથી પહેલાં હું તમને ઓફિશિયલ વેબસાઇટ ઉપર લઈ જાઉં, ત્યાંથી જ આપણે જાહેરનામાને ડાઉનલોડ કરીશું અને ત્યાંથી તમને બધી વિગતો જણાવીશ. તો સૌથી પહેલાં તમારે ત્યાં જવા માટે એસઈબી એક્ઝામ લખવાનું છે અને સૌથી પહેલી જ વેબસાઇટ અહીંયા આપી દીધી છે W W W dot S E B exam dot ORG. એના ઉપર ક્લિક કરશો, જેવું આપણે ક્લિક કરીશું તો હોમ પેજ આવશે. પહેલું પેજ હંમેશા હોમ પેજ હોય છે. તો હોમ પેજ ઉપર તમે નીચે જશો, સ્ક્રોલ કરશો તો નોટિસ બોર્ડ આપેલું છે અને આ નોટિસ બોર્ડમાં તમે જોશો તો શિક્ષક યોગ્યતા કસોટી એક TET one બે હજાર પચીસ જાહેરનામું આપેલું છે. એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો ત્યાં તમને આ પીડીએફ ખુલી જશે. હવે અહીંયા ધ્યાન રાખો, જાહેરનામું આજે જ આવ્યું છે, ચૌદ દસ પચીસ બે હજાર પચીસ આજે છે અને આજે જ આવ્યું છે અને આજે જ તમારું હમણાં જ આવ્યું છે અને જેવું મને ઇન્ફોર્મેશન મળી છે એવું તરત આ વિડીયો બનાવી રહી છું. અહીંયા જુઓ તો તમારી જાહેરનામું બહાર પાડવાની તારીખ તમારી આજની છે. વર્તમાનપત્રોની અંદર કાલે આવી જશે, એટલે કે પંદર દસે આવી જશે. ઉમેદવારો માટે રજિસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવાનો જે સમયગાળો અહીંયા આપ્યો છે, ઓગણત્રીસ ઓક્ટોબરથી તમારા ફોર્મ ભરાવવાના સ્ટાર્ટ થશે અને લાસ્ટ ડેટ તમારી બાર અગિયાર સુધીની છે. એટલે તમને વધુ સમય નથી આપ્યો આ લોકોએ. ઘણા ઘણા તેર દિવસનો તમને અહીંયા સમય આપેલો છે, તો તેર દિવસની અંદર તમારે ફોર્મ ફિલ કરી દેવાનું છે ગમે તેમ કરીને. જે લોકો એસઈબીમાં આવે છે, મતલબ કે ઓબીસીની અંદર આવે છે, તો એ લોકો ધ્યાન રાખે, ક્રિમિલિયર ન કઢાવેલું હોય, ક્રિમિલિયરનું જે ત્રણ વર્ષનો સમયગાળો પૂર્ણ થઈ ગયો હોય તો અત્યારથી ક્રિમિલિયર સર્ટિફિકેટ કઢાવી દેજો, જેથી કરીને ઓગણત્રીસ તારીખથી ફોર્મ સ્ટાર્ટ થાય ત્યારે તમને પ્રોબ્લેમ ન આવે. જે લોકો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આવે છે અને હજુ એમણે એમણે પણ સર્ટિફિકેટ નથી કઢાવી તો પ્લીઝ પહેલેથી સર્ટિફિકેટ કઢાવી લેજો, ઠીક છે. એ સિવાય એસસી એસટી કેટેગરીના જે પણ સ્ટુડન્ટ છે એ લોકો પાસે પણ એમનું જે જાતિનું સર્ટિફિકેટ હોવું જોઈએ એ તમારી પાસે હોવું જોઈએ. ચલો હવે વાત કરીએ અહીંયા કે તમારી નેટ બેન્કિંગથી ફી ભરવાનો જે સમયગાળો છે એ તમારે લાસ્ટમાં લાસ્ટ ચૌદ અગિયાર સુધીમાં ફી ભરવાની છે. લાસ્ટ તારીખ તમારી રજિસ્ટ્રેશન માટેની બાર અગિયાર છે, બાર નવેમ્બર છે, જ્યારે તમારી ફી ભરવાની જે છે એ ચૌદ નવેમ્બર સુધીમાં તમારે ફી ભરવાની રહેશે. પરીક્ષાનો અહીંયા સંભવિત તારીખ તમને આપી દીધી છે. બારમા મહિનાની તમારી એક્ઝામ છે, બારમા મહિનામાં ચૌદ બારે અહીંયા તમને એક્ઝામ ડેટ આપેલી છે, સંભવિત તારીખ છે. બની શકે કોઈ એક્ઝામ આવતી હોય કે કોઈ કારણોસર થોડી આગી પાછી થાય, બટ મોસ્ટલી અહીંયા આપણે એમ કહી શકીએ કે પંચાણું ટકા તમારી એક્ઝામ જે છે એ ચૌદ બારે જ લેવાશે, કારણ કે જાહેરનામામાં આપી દીધેલું છે.
શૈક્ષણિક લાયકાતની અહીંયા વાત કરીએ તો અહીંયા તમને એકથી પાંચ ધોરણના પ્રાથમિક શિક્ષક એટલે કે વિદ્યા સહાયક તરીકે નિમણૂક મેળવવા માટે આ એક્ઝામ લેવાઈ રહી છે. બીજું કે ઓછામાં ઓછી તમારી પાસે એક તો એચએસસીનું બારમું ધોરણ પાસ હોવું જોઈએ. સાથે સાથે તમે તાલીમી લાયકાત અહીંયા ધ્યાન રાખજો, તમે બારમું ધોરણ પાસ હોવા જોઈએ, પ્લસ એની સાથે સાથે તમારી જોડે તાલીમી લાયકાત તરીકે બે વર્ષની પીટીસી કરેલું હોવી જોઈએ અથવા તો ડીએલએડનું કોર્સ કમ્પ્લીટ કરેલો હોવો જોઈએ. એ સિવાય જો તમારી પાસે પીટીસી કે ડીએલએડ નથી તો તમે ચાર વર્ષની એલિમેન્ટરી એજ્યુકેશન ડિગ્રી, જેને આપણે બીએલએડ કહીએ છીએ, એનું તમારી પાસે સર્ટિફિકેટ હોવું જોઈએ, અથવા તો બે વર્ષનું ડિપ્લોમા ઇન એજ્યુકેશન જે સ્પેશિયલ એજ્યુકેશનવાળા હોય છે એની તમારી પાસે સર્ટિફિકેટ હોવું જોઈએ. તો આ ત્રણમાંથી તમારી પાસે એક હોવું જોઈએ. એચએસસી તો હોવું જોઈએ, બાર પાસ, પ્લસ તમારે બીજા જે ત્રણ ઓપ્શન આપ્યા છે, પીટીસી અથવા ડીએલએડ, બીએલએડ અથવા તો તમારું સ્પેશિયલ એજ્યુકેશનની અંદર જે બે વર્ષનો ડિપ્લોમા ઇન એજ્યુકેશનનો જે કોર્સ આવે છે, આ ત્રણમાંથી કોઈ પણ એક કોર્સ હોવો જોઈએ તાલીમી લાયકાતની અંદર. એ એ બાદ કસોટીનું માળખું આપણે અહીંયા જોઈએ તો તમારા જે કસોટીમાં જે પ્રશ્નો પૂછાવાના છે એમસીક્યુઝ બેઝ હશે, એટલે કે ક્વેશ્ચન હશે, ચાર ઓપ્શન હશે અને એમાંથી તમારે એક આન્સરને સિલેક્ટ કરવાનો રહેશે. અહીંયા તમારા જે પ્રશ્નોની સંખ્યા રહેશે એ દોઢસો પ્રશ્ન તમને આપશે અને એકસો વીસ મિનિટનો સમય તમને આપવાનો, એટલે કે બે કલાકની અંદર તમારે દોઢસો પ્રશ્નોને કમ્પ્લીટ કરવાના છે. તો અહીંયાથી એક વસ્તુ તમારા માઇન્ડની અંદર ક્લિયર કરી દો અથવા તો ફિટ કરી દો કે તમારી પાસે એક પ્રશ્ન માટે એક મિનિટ પણ નથી. ઠીક છે, એક પ્રશ્ન માટે તમે અડધી મિનિટ ત્રીસ સેકન્ડ અથવા તો ચાલીસ સેકન્ડ માની અને તમે આમાં ચાલી શકો છો. એક મિનિટ પૂરી તમારી પાસે એક ક્વેશ્ચન પાછળ નથી. આ વસ્તુને માઇન્ડમાં ફિટ કરી રાખજો. બીજું કે અહીંયા કહેલું છે કે કસોટીના તમામ પ્રશ્નો તમારે ફરજિયાત રહેશે અને સળંગ એક જ પ્રશ્નપત્ર તમારું રહેવાનું છે. એક પ્રશ્નનો એક જ ગુણ રહેશે, એટલે કે દોઢસો પ્રશ્નો છે તો તમારું પેપર જે છે દોઢસો માર્ક્સનું રહેશે. એ દરેક પ્રશ્નના ઉત્તરમાં ચાર વિકલ્પો હશે, એમાંથી તમારે સાચો વિકલ્પ પસંદ કરવાનો રહેશે. કસોટીના મૂલ્યાંકનમાં કોઈ નેગેટિવ માર્કિંગ નથી. ઠીક છે, તો અહીંયા એક બેનિફિટ તમને છે કે ભાઈ નેગેટિવ માર્કિંગ નથી. કસોટીનું માળખું જે છે તમને મેં સિલેબસ બે ત્રણ દિવસ પહેલાં શેર કરી દીધો છે ટેલિગ્રામ ચેનલની અંદર, તો તમે ત્યાંથી સિલેબસને જોઈ શકો છો. સાથે સાથે જે સિલેબસ છે આમાં થોડું ચેન્જીસ પણ આવ્યું છે, તો એ પણ ધ્યાન રાખજો. આમાં પણ આપેલું જ છે તમને, આ જે પીડીએફ છે એની અંદર પણ આપેલું છે, આમાં પણ આપણે ડિસ્કસ કરીશું કે તમારે ક્યાંથી કયો વીડિયો જુઓ એ પણ હું અહીંયા તમને કહેવાની છું. સાથે સાથે અહીંયા જુઓ તો પરીક્ષા ફીની વાત કરીએ તો પરીક્ષા ફી તમારી S C, S T, S E B C, P H, E W S કેટેગરીના જેટલા પણ સ્ટુડન્ટ છે એમના માટે અઢીસો રૂપિયા રાખેલી છે, જ્યારે જનરલ કેટેગરી, ઓપન કેટેગરીના જે લોકો છે એમના માટે સાડા ત્રણસો રૂપિયા પરીક્ષા ફી રાખવામાં આવેલી છે. ફી ભરવાની પદ્ધતિમાં તમને જણાવેલું છે કે એટીએમ દ્વારા અથવા તો નેટ બેન્કિંગ દ્વારા તમે ફી પેમેન્ટ કરી શકો છો. ઓનલાઈન ફી પેમેન્ટ કરવાનું છે તમારે. સાથે સાથે અહીંયા એમ પણ કહ્યું છે કે ઓનલાઈન ફી ભરનાર જે ઉમેદવાર છે, જો તેના બેંક ખાતામાંથી ફીની રકમ, ઘણી વખત એવું થાય કે ફી કપાઈ જાય છે, પૈસા તમારા ખાતામાંથી કપાઈ જાય છે, બટ તમારે પ્રિન્ટ નથી નીકળતી એની, બરાબર? તો એ રિસિપ્ટ જનરેટ ન થઈ હોય તેવા ઉમેદવારે શું કરવાનું? તાત્કાલિક રૂપથી રાજ્ય પરીક્ષા બોર્ડનો જે ઈમેલ આઈડી અહીંયા આપેલી છે, તો એનું તમારે મેલ કરી દેવાનું કે મારી મેં ફીસ ભરેલી છે, એનું પ્રૂફ પણ તમારે ઈમેલની અંદર મોકલી દેવાનું કે પૈસા તમારા અંદરથી કપાઈ ગયા છે, બરાબર? તો સ્ક્રીનશોટ મોકલી અને તમારે લખીને મોકલી દેવાનું કે મારી ફીસ ભરાઈ કપાઈ ગઈ છે, બટ પ્રિન્ટ નીકળતી નથી, તો અથવા જે રિસિપ્ટ છે જનરેટ થતી નથી. તો આ રીતે તમે મેસેજ પણ એમને કરી શકો છો. મેલ આઈડી અહીંયા આપેલી છે, G S E B twenty one at the rate Gmail dot com. કસોટી પરીક્ષા કેન્દ્રની વાત કરીએ તો અહીંયા તમને આપેલું છે કે એ લોકો જે નક્કી કરશે ત્યાં તમારે સ્વખર્ચે જવાનું રહેશે. પ્રશ્નપત્રનું જે માધ્યમ છે, તો માધ્યમમાં અહીંયા જુઓ કે તમારું જે તે શિક્ષણ વિભાગમાં નિયત થયું છે મુજબ કસોટી ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી એમ ત્રણ માધ્યમમાં લેવાશે. ઉમેદવાર જે માધ્યમમાં પરીક્ષા આપવા માટે નિયત લાયકાત ધરાવતા હોય તે માધ્યમમાં આવેદનપત્ર ભરવાનું રહેશે. તમે ઇંગ્લિશ મીડિયમના સ્ટુડન્ટ હશો તો તમે ઇંગ્લિશમાં પરીક્ષા આપી શકશો એક્ઝામ. હિન્દી મીડિયમના સ્ટુડન્ટ છે તો હિન્દીમાં અને ગુજરાતી મીડિયમના સ્ટુડન્ટ છો તો ગુજરાતીમાં તમને એક્ઝામ આપવા મળશે. કોઈ પણ ઉમેદવાર કોઈ એક જ માધ્યમની પરીક્ષા આપી શકશે. એવું નહીં કે એક સાથે તમને ગુજરાતી, ઇંગ્લિશમાં કે હિન્દીમાં ત્રણેય સાથે અથવા તો બે કોઈ બે લેંગ્વેજમાં તમને પેપર મળશે, એવું નહીં થાય. તમે ગુજરાતી માધ્યમથી તમે બધી ક્વોલિફિકેશન મેળવી છે તો તમારું પેપર ગુજરાતી માધ્યમમાં જ આવશે. ત્યાં તમને કોઈ અંગ્રેજી કે હિન્દી ત્યાં જોવા મળશે નહીં, ઠીક છે? હા, સિલેબસમાં જે એ લોકોએ મેન્શન કર્યું છે એટલી વસ્તુ તમારું એ પર્ટિક્યુલર પાર્ટ માટે તમારો એ જે તે સબ વિષયનું આવશે. બાકી આખું પેપર તમારું કેવું રહેશે? ગુજરાતીમાં જ રહેશે. જો ગુજરાતીના વિદ્યાર્થી હશો તો ગુજરાતી માધ્યમના અને હિન્દી માધ્યમના હશો તો આખું પેપર હિન્દીમાં રહેશે. ઇંગ્લિશ માધ્યમના હશો તો આખું પેપર ઇંગ્લિશમાં રહેશે. એ સિવાય હવે આપણે જોઈએ કે અભ્યાસક્રમ, તો ઘણા બધા વિદ્યાર્થીઓનો મેડમ સિલેબસ બદલાઈ ગયો, અમે ક્યાંથી તૈયારી કરીશું? તમારા માટે બહુ બેસ્ટ વસ્તુ છે કે તમારે ખરેખર રાજ્ય પરીક્ષા બોર્ડનો આભાર માનવો જોઈએ કે તમારો જે સિલેબસ એમણે ચેન્જ કર્યો છે. તમે બિલીવ નહીં કરો, તમારો સિત્તેરથી એંસી ટકા જે સિલેબસ છે, સિત્તેર એંસી ટકા તો છોડો, તમે પચાસ સાઠ સાઠ સિત્તેર ટકા જે સિલેબસ છે તમારો જી સેટનો જ સિલેબસ અહીંયા સેટ કર્યો છે. બસ થોડા થોડા અલગ અલગ પોઈન્ટ આપી દીધા છે, જેનાથી આપણને એવું લાગે છે કે નહીં, આ તો બહુ અલગ છે. ઠીક છે, તો હું અહીંયા તમને કહી દઉં કે કયા ટોપિકમાં કયો વીડિયો તમારે જોવાનો રહેશે મારી યુટ્યુબ ચેનલ પરથી. પહેલો જ વિભાગ તમારો છે, એની અંદર તમારો બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર જે છે, પેડાગોજી જે આપણું હોય છે, તો ચાઇલ્ડ ડેવલપમેન્ટ એન્ડ પેડાગોજીનો આજે તમારો ટોપિક છે, વિભાગ છે, એની અંદર તમારે ત્રીસ ત્રીસ ગુણનું એમાંથી પૂછાશે, એટલે ત્રીસ પ્રશ્નો તમારા એમાંથી રહેશે. પહેલાં આપણે ઓવરઓલ અહીંયા વાત કરી લઈએ. વિભાગ બે જે છે ગુજરાતી ભાષાને લગતું રહેશે, એટલે કે તમારું ગુજરાતી ભાષાના સંદર્ભમાં વ્યાકરણ પણ આવી જશે અને ધોરણ એકથી પાંચના જે પાઠ્યપુસ્તકો છે એમાંથી પણ ઘણું બધું પૂછાશે. સાથે સાથે વ્યાકરણ પણ તમને આવડવું જોઈએ, કારણ કે વ્યાકરણ તમારું નવ, દસ, અગિયાર, બાર ધોરણના સંદર્ભમાં તમારે પૂછાશે. હશે તમારું એકથી પાંચના કન્ટેન્ટમાંથી, બટ એનું જે લેવલ હશે એ તમારું નવ, દસ, અગિયાર, બારના રિલેટેડ હશે. અને સાથે સાથે ગુજરાતી ભાષાની જે પદ્ધતિશાસ્ત્ર આવે છે એમાંથી પણ તમે જે તમે બીએડમાં ભણેલા હશો અથવા તો પીટીસીમાં પણ સ્પેસિફિકલી તમે મેથડો ભણ્યા હશો, તો એમાંથી પણ ક્વેશ્ચન આવશે. તો ટોટલ થઈને ગુજરાતી વિષયમાં તમારા ત્રીસ માર્ક્સનું પ્રશ્ન આવશે. એના પછી અંગ્રેજી ભાષામાંથી ત્રીસ માર્ક્સનું, અહીંયા જો અંગ્રેજીમાં જ બધાને ક્વેશ્ચન આવશે, તો ક્વેશ્ચન પણ જો એકથી પાંચના જે તમારા પાઠ્યપુસ્તકો છે એમાંથી તમારે પૂછાશે. સાથે સાથે એનું જે લેવલ હશે એકથી પાંચ ધોરણના વિદ્યાર્થીઓ જેવું નહીં હોય, બરાબર? પણ કેવું રહેશે? તમારું નવ દસના લેવલ જેટલું તમારું એનું લેવલ રહેશે. સાથે સાથે ભાષા વિકાસની શૈક્ષણિક પદ્ધતિઓ જે છે એ પણ તમારે અંદર અંગ્રેજીમાં જ આવશે, એટલે કે અંગ્રેજી ભાષાની જે પદ્ધતિઓ જેમ ગુજરાતીમાં હતું સેમ એવું અહીંયા અંગ્રેજીમાં છે, એટલે બધું થઈને ત્રીસ માર્ક્સનું અંગ્રેજી રહેશે. એ જ રીતે તમે જોશો તો પર્યાવરણમાં પણ સેમ એકથી પાંચનું કન્ટેન્ટ પ્લસ પદ્ધતિશાસ્ત્ર એમ કરીને ત્રીસ માર્ક્સનું પર્યાવરણ રહેશે. આ રીતે તમારું દરેક વિભાગની અંદર ગણિતમાં પણ તમારું ત્રીસ માર્ક્સનું રહેશે, ગણિત અને ગણિતનું કન્ટેન્ટ એકથી પાંચ ધોરણનું પ્લસ તમારું અહીંયા પદ્ધતિશાસ્ત્ર, લેવલ તમારું રહેશે નવ દસના આધારે. ઠીક છે, પછી તમારો કયો સબ્જેક્ટ કોઈ રહી ગયો? જો અહીંયા ગુજરાતી આવી ગયો, અંગ્રેજી આવી ગયો, સાથે સાથે તમારું ગણિત આવી ગયું અને તમારું પર્યાવરણ, અને છેલ્લે પર્યાવરણની અંદર જનરલ નોલેજ પણ ઇન્ક્લુડ કરી દીધું છે, મતલબ કે કરંટ રિલેટેડ પર્યાવરણ સંબંધિત કોઈ ક્વેશ્ચન હશે તો પણ તમારે એ ત્રીસ માર્ક્સની અંદર જ સમાવિષ્ટ થઈ જશે. હવે અહીંયા આપણે ચર્ચા કરી લઈએ કે કઈ રીતે તમારું પેપર ક્યાંથી તમે તૈયાર કરી શકો છો. તો જો ભાઈ, પહેલું તમારું ચાઇલ્ડ ડેવલપમેન્ટ એન્ડ જે તમારું પેડાગોજી છે, બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્રની અંદર ત્રીસ ગુણ છે, એની અંદર વિકાસની સંકલ્પના અને અધ્યયન સાથેનો સંબંધ, તો એ પણ વિકાસનું વીડિયો હું તમને કાલે અપલોડ કરવાની છું, રેડી જ છે વીડિયો, બરાબર?
બાળ વિકાસના લક્ષણો અને સિદ્ધાંતો એ પણ હું તમને કરાવી દઈશ. વિકાસને અસર કરતા વિકાસ, વારસો, આ બધું તમારે જો કદાચ તમારે વીડિયો ન જોવા હોય તો હું તમને અહીંયા કહું કે ધોરણ અગિયાર અને બારની મનોવિજ્ઞાનની ચોપડી છે, એની અંદર વૃદ્ધિ, વિકાસ, વારસો આ બધા વિશે આપેલું છે, તો તમે એને વાંચી શકો છો, બરાબર. વારસો, વાતાવરણ, વિકાસને અસર કરતા પર્યા પરિબળો, આ બધું જ ધોરણ અગિયાર બારની મનોવિજ્ઞાનની ચોપડીની અંદર આપેલું છે. હું અહીંયા તમને કહીશ કે સ્કોર તમારે બનાવવો છે તો ધોરણ અગિયાર બારની મનોવિજ્ઞાનની ચોપડીને એકવાર અવશ્ય વાંચી લેજો. બહુ બધા ગુણ તમે ત્યાંથી કવર કરી શકશો. ગઈ વખતે મેં થોડું જ કરાવ્યું હતું સાયકોલોજીમાં, પણ બધા જ ક્વેશ્ચન એની અંદરથી આવ્યા હતા, ઠીક છે. એનું પ્રૂફ પણ મેં ટેલિગ્રામમાં મૂકેલું છે. બીજું કે સામાજિકતાનો વિકાસ અને તેને અસર કરતા, આ બધું જ જે છે હું તમને કરાવી દઈશ. પછી સામાજિક જગત અને બાળક, તો અહીંયા જે જ્હોન ડેવીની જે કહેવાય છે ત્રિધ્રુવી પ્રક્રિયા ને બધું મેં તમને ટીચિંગ એપ્ટિટ્યૂડ જી સેટની અંદર unit number one teaching aptitude છે એની અંદર કરાવેલું છે. બાર કલાકની મેરાથોન કન્ટિન્યુઅસ બાર કલાક બેસી અને ક્લાસ લીધેલો છે લાઈવમાં, તો તમે એ ટીચિંગ એપ્ટિટ્યૂડનો વીડિયો જરૂરથી જોજો. મેં ટેલિગ્રામની અંદર તમારા સિલેબસના આધારે વિડીયોની લિંક શેર કરી દીધેલી છે, તમારે ક્યાંય શોધવા પણ નહીં જવું પડે મારી યુટ્યુબ ચેનલ પર. બસ તમારે ખાલી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખવી પડશે. કેમ? કેમ કે કોઈ નવો વિડીયોઝ હું અપલોડ કરીશ તો તમને ત્યાંથી નોટિફિકેશન ટાઈમ ટુ ટાઈમ મળી રહે એટલા માટે. પછી અહીંયા એરિક્સન, મોન્ટેસરી, ફોબલ, પછી કોહલબર્ગ અને આ બધા જે છે એમની થિયરી પણ મેં બહુ જ ડિટેલમાં બહુ સારી રીતે કરાવેલી છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. તમારે મેં તમને કહ્યું ને તમારે શોધવાની જરૂર નથી, ટેલિગ્રામમાં બધી જ લિંકો મેં શેર કરી દીધી છે, ઠીક છે. પછી બાળ કેન્દ્રીય અને પ્રગતિશીલ શિક્ષણની સંકલ્પના એ હું કરાવી દઈશ. બુદ્ધિની સંકલ્પના અંગેનો જે સમીક્ષાત્મક દ્રષ્ટિકોણ છે એ હું કરાવી દઈશ. જો કે મેં કરાવેલા છે, વીડિયો પડ્યા છે જૂની ચેનલ ઉપરથી, તો ત્યાંથી શિફ્ટ કરી રહી છું અત્યારે, જે અત્યારે આ ચેનલ ઉપર, ઠીક છે, તો એ તમને મળી જશે. પછી બહુઆયામી બુદ્ધિ એ પણ મેં કરાવી દીધું છે, ઠીક છે. બાળકોમાં વિકાસ, ભાષા અને વિચાર એ પણ મેં કરાવી દીધું છે. એમાં પણ જેની થિયરી છે, જેમ કે લેવ વાયગોસ્કીની થિયરી છે, બરાબર, તો એ પણ મેં કરાવેલી છે. પછી એ એ સિવાય પણ બીજા બધા જે શિક્ષણ શાસ્ત્રીઓ છે તો એમની પણ થિયરી ડિટેલ્સમાં કરાવેલી છે. પછી લિંગ, જાતિ, સામાજિક બંધારણ, લિંગભેદ, જાતિ, લિંગ ભૂમિકાઓ શિક્ષણના સંદર્ભમાં આ હું કરાવી દઈશ તમને. અધ્યતામાં વ્યક્તિગત ભિન્નતા આ મેં ટીચિંગ એપ્ટિટ્યૂડમાં તમને કરાવી દીધેલું છે, ઠીક છે. અધ્યયનનું મૂલ્યાંકન અને અધ્યયન માટેના મૂલ્યાંકન વચ્ચેનો તફાવત, સતત સર્વગ્રાહી મૂલ્યાંકન, આ બધું જ મેં તમને teaching aptitude unit number one G સેટની અંદર મેં કરાવેલું છે. એનું એ જ સેમ તમારે અહીંયા પૂછાય છે અને ગઈ વખતે પણ પૂછાય તો એનું પ્રૂફ પણ મેં આપ્યું હતું કે ભાઈ જુઓ, આ મારા જી સેટના વિડીયોમાંથી અહીંયાથી પૂછાયેલું છે, ઠીક છે.
પછી એ સિવાય વર્ગખંડમાં અધ્યતાઓની, આ પણ ટીચિંગ એપ્ટિટ્યૂડમાંથી આખો ટોપિક તમારો કવર થઈ જશે. મોસ્ટલી તમે જુઓ કે આ જે એ વાળો વિભાગ છે ને, એની અંદર ટીચિંગ એપ્ટિટ્યૂડમાંથી જ તમારું બધું કવર થઈ જશે. બીજું કે અહીંયા જે મેં તમને એરિક્સન, પછી કોહલબર્ગનો સિદ્ધાંત, જીન પિયાજે, લેવ વાયગોસ્કી, આ બધા જે છે ને એ બધાનું ટીચિંગ એપ્ટિટ્યૂડમાં કરાવેલું છે, ઠીક છે? તો તમારે ક્યાંય આજુબાજુ ભટકવાની જરૂર નહીં પડે, એક જ જગ્યાએથી તમને બધું મળી જશે. બીજું છે સમાવેશી શિક્ષણ અને વિશિષ્ટ જરૂરિયાતવાળા, આ પણ ટીચિંગ એપ્ટિટ્યૂડની અંદર કરાવેલું છે કે સમાવેશી જે શિક્ષણ છે તો એ વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકો હોય તો એ લોકો માટે કેવી રીતે આપણે એક શિક્ષક તરીકે એમની સાથે કેવું વર્તન કરવું જોઈએ, એમને કઈ રીતનું શિક્ષણ આપવું જોઈએ, એ બધી જ આપણે અહીંયા વાત કરેલી છે ટીચિંગ એપ્ટિટ્યૂડમાં. એ સિવાય અધ્યયન અને શૈક્ષણિક શાસ્ત્રની અંદર જોઈએ તો બાળકો કેવી રીતે વિચારે છે, અધ્યયન અધ્યાપનની પાયાની પ્રક્રિયાઓ, બાળક સમસ્યા ઉકેલનાર અને વૈજ્ઞાનિક શોધક તરીકે, આ બધું જ છે. પ્રેરણા અને અધ્યયન, અધ્યયનને અસર કરતા વ્યક્તિગત અને પર્યાવરણ પર બી તમારો એ, બી અને સી વિભાગ જે છે ને, ચાઇલ્ડ ડેવલપમેન્ટ એન્ડ તમારું શૈક્ષણિક શાસ્ત્રવાળું, બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્રવાળો એ, બી અને સી વિભાગ જે છે આખો તમારો ટીચિંગ એપ્ટિટ્યૂડ જી સેટની અંદર ટીચિંગ એપ્ટિટ્યૂડનો આખો યુનિટ કરાવેલો છે, એમાંથી તમારું કવર થઈ જશે. જેટલું બાકી છે એ હું તમને પછીથી કરાવી દઈશ, ઠીક છે? દિવાળી વેકેશન પછી તમને કરાવી દઈશ. બીજું કે ગુજરાતી ભાષાની અંદર જોઈએ તો મેં તમને કહ્યું કે ભાઈ તમારે અહીંયા શું કરવાનું છે. જો અહીંયા આપેલું છે ભાષાના પેપરમાં દરેક વિષયના વિષય વસ્તુમાં ભાષા સજ્જતા, સંભાષણ, પ્રત્યાયન વિશે તમારે અહીંયા આપેલું છે. તો પ્રત્યાયન માટે તમે કઈ જોશો તો યુનિટ નંબર ચાર જી સેટની અંદર કમ્યુનિકેશનનો આખો યુનિટ મેં કરાવેલો છે, ગુજરાતીમાં કરાવેલો છે, અંગ્રેજી અને ગુજરાતીમાં કન્ટેન્ટ છે, એક્સપ્લેનેશન ગુજરાતીમાં છે, બરાબર? તો તમે એને જરૂરથી કરી દેજો. પ્રત્યાયનવાળો આખો ટોપિક, તમે આખો યુનિટ તમારો અહીંયા કામ લાગી જશે દરેકની અંદર, ઠીક છે? પછી અહીંયા અપરિચિત પાઠો વાંચવા, બે પાઠ, એક ગદ્ય અથવા નાટક અને એક કાવ્ય, ઠીક છે? અને એમાંથી તમને પ્રશ્નો પૂછાશે. તો આ પણ તમે ક્યાંથી જોશો? જીસેટની અંદર યુનિટ નંબર થ્રી છે કોમ્પ્રેહેન્શન, જે ફકરા ઉપરથી પ્રશ્નો આવતા હોય છે એ. તો તમને ત્યાં મેં ટ્રીક પણ શીખવાડેલી છે જીસેટની અંદર યુનિટ નંબર થ્રીની અંદર કે કેવી રીતે ફકરો હોય તો આપણે કેવી રીતે એક રીડર તરીકે એ ફકરાને વાંચવાનો છે અને એના ક્વેશ્ચનના આન્સર કેવી રીતે મેળવવાના છે, એની જે અલગ અલગ પદ્ધતિઓ છે એ પદ્ધતિઓ પણ મેં શીખવાડી છે, જેથી કરીને તમારા જે પ્રશ્નોના જવાબ છે એ ખોટા ન પડે, ઠીક છે? તો એ તમે યુનિટ નંબર થ્રીમાંથી કરી લેશો. એ સિવાય તમારું શ્રવણ અને કથન ભાષા શિક્ષણમાં મહત્ત્વ આ કસોટીમાં. હવે અહીંયા જુઓ, છેલ્લો પોઈન્ટ છે તમારો ભાષાવાળામાં કે આ કસોટીમાં ધોરણ એકથી પાંચના ગુજરાતી ભાષા વિષયના અભ્યાસક્રમ આધારિત પ્રશ્નો, પરંતુ કઠિનતા મૂલ્ય કેવું રહેશે તમારું? ધોરણ દસ સુધીનું રહેશે, ઠીક છે? તો ધોરણ એકથી પાંચની બુકો લઈ લેજો, ગમે તે સરકારી સ્કૂલમાંથી લાવો કે પ્રાઇવેટમાંથી લાવો કે બહારથી બજારમાંથી લાવો, ક્યાંયથી બી લાવો, પણ તમારા ઘરની અંદર જો તમે શિક્ષક બનવા માંગતા હોય, કાયમી શિક્ષક તરીકે તમે સરકારી શિક્ષક બનવા માંગતા હોય, તો તમારી ઘરની અંદર એકથી પાંચ ધોરણની, આમ તો હું એવું જ કહીશ કે એકથી આમ તો મારા જોડે એકથી બારે બાર ધોરણની ચોપડીઓ હોવી જોઈએ, કારણ કે આપણે ટેટ વનની પણ તૈયારી કરતા હશો કેટલાક, TET one two, TAT one, TAT two, બરાબર ને? બધાની તમે તૈયારી એકથી બારે બાર ધોરણના શિક્ષક બનવા માટેની તૈયારી કરતા હશો, તો એકથી બારે બાર ધોરણના પાઠ્યપુસ્તકો તમારી પાસે હોવા જોઈએ. જો તમારી પાસે નથી તો don't worry, શિક્ષા શિક્ષણ મિત્ર તરીકે એપ્લિકેશન છે ગૂગલ પ્લે સ્ટોર ઉપર, તો તમે ત્યાંથી એ શિક્ષણ મિત્રની એપ્લિકેશન પણ તમે ડાઉનલોડ કરી શકો છો, અથવા તો શિક્ષણ સાગર કરીને એક એપ્લિકેશન છે, એમાં પણ તમને કન્ટેન્ટની બધી જ બુકો મળી રહેશે. શિક્ષા મિત્ર જે છે એની અંદર પણ એકથી બારની તમને પાઠ્યપુસ્તકો પ્લસ તમને એના રિલેટેડ એમસીક્યુઝ ને બધું ત્યાં મળી રહેશે, ઠીક છે? તો તમે એવી એપ્લિકેશનનો યુઝ કરી શકો છો. જો તમે પરચેસ ન કરી શકતા હોય બુકો, તો તમે આ રીતે ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને પણ તમે રીડ કરી શકો છો અને પીડીએફ ડાઉનલોડ પણ કરી શકો છો. અથવા તો જીએસઈબીની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાંથી પણ પાઠ્યપુસ્તકોને ડાઉનલોડ કરી તમે પ્રિન્ટ કઢાવી શકો છો અથવા તો મોબાઈલની અંદર એને રીડ કરી શકો છો, ઠીક છે? પછી અહીંયા તમને આપ્યું છે કે ભાષા વિકાસની શૈક્ષણિક પદ્ધતિઓ. હવે આ મેથોડોલોજી આવી ગયું તમારું, બરાબર? તો મેથોડોલોજીની અંદર અધ્યયન અને ભાષા, ભાષા શિક્ષણના સિદ્ધાંતો, ભાષા શીખવવામાં વ્યાકરણની ભૂમિકા અંગેની સમીક્ષાત્મક દ્રષ્ટિ, આ બધું તમારે ક્યાં આવશે? આ બધું તમારે બીએડની અથવા તો ડીએલએડની જે બુકો હશે ને એની અંદર આપેલું હોય છે, બરાબર? વર્ગખંડમાં ભાષા શીખવવાના પડકારો કે ભાષાકીય ભૂલો થતી હોય છે ઘણી વખત, હે ને, તો એ બધું એમાં આવશે. અર્થગ્રહણ, શ્રવણ, કથન, વાંચન, લેખન, કઈ રીતે કેટલા શબ્દો, કયા ધોરણના બાળકને કેટલા શબ્દો આવડવા જોઈએ, આ બધું તમને પૂછાતું હોય છે. કેટલા કેટલા શબ્દો અથવા તો કેટલા અક્ષરો આવડવા જોઈએ, તો આ બધું તમારે તૈયાર કરવાનું રહેશે. એ સિવાય તમારે અધ્યયન અધ્યાપન સામગ્રીનું પણ, જેને આપણે teaching material, teaching learning materials પણ કહીએ છીએ, ટીએલએમ જેને કહીએ છીએ, તો એનો પણ તમે કઈ રીતે યુઝ કરો, કયા કયા ટીએલએમ યુઝ કરો, એના સંદર્ભમાં પણ તમને એ ટોપિક આપ્યો છે, તો એ પણ તમને થોડો ઘણો ખ્યાલ હોવો જોઈએ. એના પછી છે અંગ્રેજી ભાષા. તો અંગ્રેજી ભાષામાં પણ સેમ ટુ સેમ ગુજરાતી ભાષા જેવું જ છે, બરાબર? તો અહીંયા પણ મેં તમને એ એ રીતે તમારે લાગુ પડશે. એક તો તમે મેથ મેથડની જે તમારી બુકો છે એને વાંચશો, ઠીક છે? સાથે સાથે તમારે એકથી પાંચની જે બુકો છે તમારી એ તમારે રીડ કરવાની રહેશે. પછી આગળ જુઓ તો ગણિતની અંદર પણ એવું રહેશે, એકથી પાંચની ચોપડીઓ વાંચો, પ્લસ તમારે શું કરવાનું છે, પદ્ધતિ શાસ્ત્ર તમારી પાસે હશે જ એની અંદર તમારે, કારણ કે તમે ડીએલએડ કર્યું છે, બીએડ કર્યું છે, તો એની અંદર ઓફકોર્સ આવતું હશે, કારણ કે અમારા સમયે પણ આવતું હતું. મેં તો બે હજાર છ સાતમાં પીટીસી કરેલું હતું, તો એ વખતે આવતું હતું, તો મે બી અત્યારે પણ તમારે આવતું જ હશે. પર્યાવરણની અંદર જોઈએ તો પર્યાવરણમાં થોડું હું તમને અહીંયા કહીશ. પર્યાવરણની અંદર આપણે જી સેટની અંદર યુનિટ નંબર નાઇન છે, લોકો વિકાસ અને પર્યાવરણ, એ આખો યુનિટ છે, તમારે જોઈ લેવાનું. એના રિલેટેડ, પર્યાવરણને રિલેટેડ ઘણા બધા વિડીયોઝ છે, તમે એ વિડીયોઝ જોજો. સાથે સાથે પર્યાવરણ સંબંધિત કરંટ અફેર્સના પણ વિડીયોઝ તમને ત્યાં જોવા મળશે. કોઈને કોઈ નવું કોઈ સંમેલન થયું છે, માની લો કે કોઈ પૃથ્વી સંમેલન, પૃથ્વી શિખર સંમેલન થયું છે, અથવા તો પર્યાવરણને બચાવવા માટે કોઈ એવી પહેલ કરવામાં આવી રહી છે, તો આ બધું તમારું પર્યાવરણ રિલેટેડ કરંટ અફેર્સમાં જતું રહેશે. તો તમારે એ પણ, એ સિવાય તમારે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ, જો કે ગઈ વખતે પણ ક્વેશ્ચન આવ્યો હતો, મિલેનિયમ ડેવલપમેન્ટ ગોલ્સ, આ બધું તમારે કરવાનું છે અને બધું જ આપણી યુટ્યુબ ચેનલ ઉપર અવેલેબલ છે. ઠીક છે? તો એકથી પાંચનું પર્યાવરણની ચોપડીઓ તમારે જોવાની રહેશે, સાથે સાથે પદ્ધતિશાસ્ત્ર તમારે જોવાનું રહેશે, અને એ સિવાય તમારે અહીંયા શું કરવાનું છે, એ સિવાય તમારે સાથે સાથે કરંટ અફેર્સ પણ કરવાનું છે. એ સિવાય અહીંયા જુઓ કે પાંચ ગુણ, ફક્ત ને પાંચ પાંચ ગુણ તમારું કરંટના રિલેટેડ છે, અને પાંચ ગુણ જુઓ તમે ત્રીસમાંથી વીસ ગુણનું તમારું પર્યાવરણ છે અને પાંચ ગુણનું તમારું શું છે, જુઓ, reasoning ability, logical ability, teaching aptitude, data interpretation. તો અહીંયા હું તમને કહી દઉં કે જી સેટની અંદર યુનિટ નંબર સેવન, જી સેટની અંદર યુનિટ નંબર સેવન ડેટા ઇન્ટરપ્રિટેશનનો આખો યુનિટ છે, એ તમારે તૈયાર કરી લેવાનો. એની અંદર મેં મેથ્સ પણ શીખવાડ્યું છે, બેઝિક મેથ્સ છે, જે કે જો કે તમારા ટેટની અંદર આવે છે એના રિલેટેડ. ઠીક છે? તો એટલું બેઝિક મેથ્સ તમને ડેટા ઇન્ટરપ્રિટેશનની અંદર મેં કરાવેલું છે. સાથે સાથે અહીંયા રિઝનિંગ એબિલિટી આપી છે, તો રિઝનિંગ એબિલિટીમાં number series, alphabetical series, calendar, clock, બરાબર, ઘડિયાળ, આ બધું જ મેં તમને કરાવેલું છે. જી સેટની અંદર તમારો યુનિટ નંબર ફાઇવ, જી સેટની અંદર unit number five mathematics and reasoning. તો અહીંયા હું કુલ મળાવીને શું કહી શકું? તમારો આખો અભ્યાસક્રમ મેં અત્યારે તમારી સામે ડિસ્કસ કર્યો, એનાથી તમને શું ખબર પડે છે? એનાથી એ ખબર પડે છે કે ટોટલ મળા મળાવીને પહેલો યુનિટ નંબર વન તમારો ટીચિંગ એપ્ટિટ્યૂડ જી સેટમાં છે, એ જ તમને અહીંયા ટેટની અંદર કામ આવવાનો છે. પછી યુનિટ નંબર ટુ તમારે અહીંયા કામ આવશે, ક્રિયાત્મક સંશોધન કદાચ તમારે અહીંયા કામ આવી જાય, બરાબર? તો યુનિટ નંબર ટુ એટલો બધો તમારે ઇમ્પોર્ટન્ટ નથી. યુનિટ નંબર થ્રી જે કમ્પ્રિહેન્શન પેરેગ્રાફ ઉપરથી ક્વેશ્ચન આવે છે એ તમારા માટે છે. પછી યુનિટ નંબર ફોર કમ્યુનિકેશન, પ્રત્યાયન. Unit number five maths reasoning. Unit number સિક્સનું અહીંયા તમારે ઉલ્લેખ નથી, એટલે એ તમારે એટલો કામ નહીં આવે. Unit number seven data interpretation જરૂરથી કામ આવશે. Unit number eight I C T. I C T સંબંધિત પણ ઘણી વખતે ક્વેશ્ચન તમારા કમ્પ્યુટર બેઝ આવતા હોય છે, તો એ પણ કરી નાખજો unit number eight. Unit number nine પર્યાવરણવાળો મેં તમને કહી દીધો, બરાબર? અને યુનિટ નંબર ટેન જે છે હાયર એજ્યુકેશનનું હોય છે, તો એ ટીચિંગ એપ્ટિટ્યૂડમાં એ લોકો ઇન્વોલ્વ કરી અને હાયર એજ્યુકેશનના પણ ઘણી વખતે ક્વેશ્ચન પૂછી લેતા હોય છે. જેમ કે વિદ્યાપીઠો છે, પ્રાચીન વિદ્યાપીઠો છે, તક્ષશિલા, નાલંદા, એને તો એવી વિદ્યાપીઠો વિશે અથવા તો પહેલાંના પ્રાચીન સમયમાં શિક્ષણ પદ્ધતિ કેવી હતી, તો એ શિક્ષણ પદ્ધતિના સંદર્ભમાં તમને યુનિટ નંબર ટેનમાંથી ક્વેશ્ચન આવી શકે છે. હવે તમે મને એમ કહો, ઘણા બધા વિદ્યાર્થીઓ એમ કહેતા કે મેડમ, જી સેટની તૈયારી કરીએ કે ટેટની તૈયારી કરીએ? તમે ખુદ જુઓ, તમારો જે આખો સિલેબસ છે એમાંથી સાઠથી સિત્તેર ટકા, હું તો કહું પૂરેપૂરું જી સેટનું ટોટલ એંસી ટકા જે સિલેબસ છે તમારે ટેટ વનની અંદર ઇન્ક્લુડ છે, હે ને? તો તમારે વીસ ટકા જ એક્સ્ટ્રા ટેટ માટે તમારે તૈયારી કરવાની છે, હે ને? તો શું કામ તમે એવું વિચારો કે ભાઈ ટેટની જ કરીએ, જીસેટની ના કરીએ? બંને સાથે લઈને ચાલો. જીસેટની જેટલી કરશો એ તમારું હંડ્રેડ પર્સન્ટ સિલેબસ તમારો અહીંયા હંડ્રેડ પર્સન્ટમાંથી એંસી ટકા સિલેબસ તમારે ટેટની અંદર ઇન્ક્લુડ થઈ જાય છે. તો તમારે જે બાકીના જે બચે છે એની જ તૈયારી તમારે ટેટમાં કરવાની છે. તો બંનેની સાથે કમ્બાઈન કરી અને તૈયારી કરો, ઠીક છે? તો અહીંયા હું મારી રીતે મારા અનુભવોના આધારે તમને અહીંયા એડવાઇસ આપીશ, કારણ કે મેં બે વખત ટેટ વન પાસ કરી છે, બે વખત ટેટ ટુ પાસ કરી છે અને એક વખત ટાટ ટુ પાસ કરેલી છે, ઠીક છે? તો મારા અનુભવોના આધારે હું તમને અહીંયા કહી રહી છું. બાકી હવે આગળનું છે, તમારે ફોર્મ ભરવાની સૂચના છે, તો ઓજસની જે વેબસાઇટ છે ત્યાં જઈને તમારે ફોર્મ ભરવાનું થશે. અત્યારે ફોર્મ ખુલ્યું નથી, એટલે જ્યારે ત્યારે ફોર્મ ખુલશે ત્યારે તમને ફોર્મ કેવી રીતે ભરવું એનો પણ વીડિયો તમને બનાવીને શેર કરી દઈશ, ઠીક છે? બાકી અહીંયા બીજી કોઈ સૂચના નથી. આખી જે સૂચના મારે તમને ડિસ્કસ કરવાની હતી એ મેં તમને અહીંયા ડિસ્કસ કરી લીધી છે. I hope તમને સારી રીતે ઇન્ફોર્મેશન મળી હશે. વીડિયો સારો લાગ્યો હોય, વીડિયો લાઇક કરી દેજો અને શેર કરો. તમારા જેટલા પણ મિત્રો છે તમામ મિત્રો સુધી શેર કરવાનો પ્રયત્ન કરો. તમારા સિલેબસના જે જે ટોપિક મેં નથી કરાવેલા એ તમામ ટોપિક તમને મારા આ જ યુટ્યુબ ચેનલ ઉપર મળી જશે, ઠીક છે? તમારી એક્ઝામ પહેલાં પહેલાં તમને મળી જશે એની હું ખાતરી આપું છું, તો don't worry. અને જેટલા મેં કહ્યા છે એટલા વિડીયોઝ તમે જોઈ લેજો અને તમારે શોધવા ન હોય તો મેં તમામે તમામ વિડીયોઝ જે છે ટેલિગ્રામ ચેનલની ઉપર આખી સિરીઝ બનાવી અને સેન્ડ કરી દીધી છે, જેથી કરીને તમારે ક્યાંય શોધવું ના પડે. એટલા વિડીયોઝ તમારે જોઈ લેવાના છે, ઠીક છે?
ચાલો, જતાં જતાં વિડીયોને લાઇક, શેર કરજો, જેટલું બને એટલું શેર કરી દેજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ નથી ભૂલવાનું. ભલે તમે જૂના પણ હો, પણ તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ કરી લેજો, ઠીક છે? ચલો, bye, take care you, Bholenath bless you બધાને.